નજર અન્ય સમાચાર તરફ કરીએ તો રાજ્યના એકમાત્ર જામનગરમાં આવેલ મરીન નેશનલ પાર્કમાં કોરલનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું. જાહેર ક્ષેત્રની ઓઇલ કંપનીની 4 દાયકા જૂની પાઇપલાઇન બદલવાની કામગીરીના કારણે કોરલનું સ્થળાંતર કરાયું. દરિયાઈ સપાટી અને નીચેથી કોરલને સલામત રીતે કાઢી મરીન નેશનલ પાર્કની અન્ય જગ્યાએ સ્થળાંતર કરાયું. 2.75 વર્ષ સુધી ચાલેલ આ કામગીરી રાજ્યની પ્રથમ ઘટના બની.
મરીન ક્ષેત્રે રાજ્યની પ્રથમ સિદ્ધિ. નેશનલ પાર્કમાં કોરલનું ટ્રાન્સપ્લાન્ટ. 2.75 વર્ષ સુધી ચાલી કામગીરી. ભારતનું પ્રથમ મરીન નેશનલ પાર્ક Jamnagar જિલ્લાના દરિયા કિનારે આવેલું છે. આ મરીન નેશનલ પાર્કને વર્ષ 1980 અને 1982માં કચ્છના અખાતમાં બનાવવામાં આવ્યું હતું. આ અભયારણ્ય 458 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે, જેમાંથી ઉદ્યાન 163 ચોરસ કિલોમીટરને આવરી લે છે. તે Jamnagar, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઉત્તર કિનારે અને કચ્છના દક્ષિણ કિનારે 42 ઉષ્ણકટિબંધીય ટાપુઓનો દ્વીપ સમૂહ છે, જ્યાં દરિયાઈ વન્યજીવ અભયારણ્ય કોરલ એટલે કે પરવાળાના સમૂહ આવેલા છે. અહીં પિરોટન, નરારા, અજાડ અને પોસિત્રા ટાપુઓ પર કેટલાક શ્રેષ્ઠ કોરલ રીફ જોવા મળે છે. અહીં ઇન્ટરટાઇડલ એટલે કે દરિયાની અંદરના કોરલ અને સબટાઇડલ એટલે કે દરિયાઈ સપાટી પરના એમ બે પ્રકારના કોરલ જોવા મળે છે. અહીં કોરલની 52 પ્રજાતિઓ જોવા મળી છે, જેમાંથી 42 સખત અને 10 નરમ છે. કોરલ લાખો રંગબેરંગી નાના પ્રાણીઓથી બનેલું છે, જે પોલિપ્સ કહેવાય છે.
મરીન નેશનલ પાર્ક આમ જોવા જઈએ તો 172 કિલોમીટર લાંબો દરિયા કિનારો જે છે એ ટોટલ એમાં મરીન નેશનલ પાર્ક હેઠળ આવરી લેવામાં આવેલો છે, સેન્ચુરી અને મરીન નેશનલ પાર્ક બંને. અને અહીંયા મરીન નેશનલ પાર્કમાં મુખ્યત્વે બે ટાઈપના કોરલ જોવા મળે છે, ઇન્ટરટાઇડલ કોરલ અને સબટાઇડલ કોરલ. નરારાથી જે પાઇપલાઇન આઈઓસીએલની જતી હતી ત્યાંથી આપણા વાડીનારથી 5 કિલોમીટર દૂર કે જ્યાં ઝેડએસઆઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પહેલા સર્વે કરેલો હતો કે અહીંયા વધારે ચાન્સીસ છે સર્વાઈવ કરવાના, તો ત્યાંથી 5 કિલોમીટર દૂર આપણે રિલોકેશન કરેલું છે.
રાષ્ટ્રીય દરિયાઈ વન્યજીવ અભયારણ્યમાં સલાયાથી મથુરા સુધીની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન પસાર કરવામાં આવી છે. 4 દાયકા પૂર્વેની આ લાઇન બદલાવાની હોવાથી અહીંની 16,000 કોરલ સામે ખતરો ઊભો થયો. સદીઓથી અસ્તિત્વ ધરાવતી આ કોરલને ઉગારી લેવા જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા અને મરીન ફોરેસ્ટ વિભાગ દ્વારા વર્ષ 2021માં કોરલ રીલોકેટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને કામગીરી શરૂ કરવામાં આવી. 2.75 વર્ષની કામગીરી દરમિયાન કોરલની જુદી જુદી 10 પ્રજાતિઓના 16,000 કોરલનું રિલોકેશન કરવામાં આવેલ. સ્થળાંતર કરાયા બાદ આ વિસ્તાર મરીન ફોરેસ્ટની દેખરેખ હેઠળ છે. હાલ આ કોરલનો સારો વિકાસ થઈ રહ્યો છે એવું મરીન ફોરેસ્ટ તંત્રનું કહેવું છે.
જામનગરના મરીન નેશનલ પાર્ક હેઠળ મરીન નેશનલ પાર્કના જ્યુરિડિક્શનમાં આવેલા કોરલ કોલોની કે જે આખી ટ્રાન્સલોકેશન કરવામાં આવી છે. 16,000 જેટલા કોરલનું નરારા ખાતેથી 5 કિલોમીટર દૂર એમનું ટ્રાન્સલોકેશન કરવામાં આવેલું છે, જેનું કારણ છે અહીંયા સ્થાપિત આઈઓસીએલની કંપનીની 40 વર્ષ જૂની પાઇપલાઇન છે, એમનું સમય સંજોગો મુજબ એમને ચેન્જ કરવાની થતી હોય, એમને ચેન્જ કરવા માટેથી 16,000 જેટલા કોરલ્સ છે એ ડેમેજ થવાની પૂરેપૂરી શક્યતા હતી, તેવું ઝેડએસઆઈના વૈજ્ઞાનિકો અને એક્સપર્ટ સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે તારણ કાઢેલું હતું. તો આ માટે જુલાઈ 2021થી 5 વર્ષ માટેનો આખો પ્રોજેક્ટ છે કે જેના હેઠળ આપણે કોરલનું રિલોકેશન કરેલું છે, જે કદાચ ભારતમાં સૌથી મોટામાં મોટું રિલોકેશન હશે અને એમાં આજે 1.5 વર્ષ પછી આપણને 90% જેટલો સક્સેસ રેશિયો પણ મળેલો છે.
2 વર્ષ અને 9 માસ જેટલો સમય આ કામગીરીમાં લાગ્યો, પરંતુ જીવસૃષ્ટિઓને કોઈ નુકસાન ન થયું અને કોરલ પણ જીવંત રહી જતા વન વિભાગ અને જીઓલોજી ઓફ ઇન્ડિયાની ટીમે ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.